દોસ્તો, અમે ગરીબ માણસ, રાતના 10:30 વાગ્યા છે અને કઈ ફ્લેવર છે સિલ્કી?
પાઇનેપલ.
પાઇનેપલ ફ્લેવર છે એને. જમવાની ઓર મજા આવે છે. તો પ્લાન નહોતો, નકા તો મજા આવે જમવાની, ખબર નહોતી વાડી આવવાનું. દોસ્તો, અમે ગરીબ માણસ, રાતના 10:30 વાગ્યા છે અને કઈ ફ્લેવર છે સિલ્કી?
પાઇનેપલ.
પાઇનેપલ ફ્લેવર છે એને વિથ આઈસ્ક્રીમ ને માથે તૂટી ફૂટી સસ્તી રહીને. કાજુ લેવાની તેવર નહોતી ને તો પછી સિંગ નાખી. અને
સિંગ નાખ્યું તો દેખાણું નહીં જી, પણ આમ થોડુંક રાખીને બતાવીને.
તો સિંગ નાખીને ટ્રાય કરી છે, કારણ કે કાજુ મગ્યા હતા મેડમે, તો પણ મારી પાસે ટાઈમ નહોતો તો.
કેમેરો ગંધારો, કેમેરો ગંધારો.
કાજુ, સોરી, સિંગ, તૂટી ફૂટી અને પાઇનેપલ ફ્લેવરની લચ્છી વિથ આઈસ્ક્રીમ. જોઈ લ્યો, આ બતાવો. તો ચાલો દોસ્તો, અમે લોકોએ આ શિયાળામાં ઉનાળામાં ડિસાઈડ કર્યું છે બહારની વસ્તુ ગોલા સિવાય, ગોલા કારણ કે ઘરે બને ઓછા.
ના ના, મશીન નથી, નકર એ ઘરે બનાવે.
લચ્છી, કોલ્ડ ડ્રિંક્સ, બહારનું પીવાનું અવોઇડ કર્યું છે. ઓનલી ઓન ઘરે બનાવવાનું, જેવું બને એવું આપણે પીવું છે ને આપણે ને આપણે વખાણ કરવા છે. કેવું બન્યું છે? કેવું બન્યું છે?
મેં તો ખાધું જ નથી બનેલા.
તો ચાલો, દેશી કાજુ હોય રે દેશી લચ્છી, તમે કમેન્ટ કરો, આવી બનાવી છે ક્યારે, ખાધી છે?
Hello guys, welcome to my new vlog. તો આજના અમારા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અને અત્યારે વાગી ગયા 11, તો આપણે દૂધ ગરમ મૂકી અને પછી આપણા સંચાના કામે બેસી ગયા હતા. તો જોઈ લ્યો, ઉકળી ઉકળીને છે. અને અત્યારે શાકવાળા ભાઈ આવ્યા હતા, આપણે લીધા છે બટેટા. અને આજે બનાવવું વિચાર આવ્યો કે રગડો બનાવશું, તો ખજૂર અને આંબલી પલાળ્યા છે. અને આ બાજુ આપણે પલાળ્યા જ છે ઘરના જ વટાણા અને સફેદ ચણા. તો ચાલો મિત્રો, હવે આપણે સંચે બેસી જાય, પછી શું કરવું?
યસ દોસ્તો, ફિલહાલ હું આવી ગયો છું મારા ફાર્મ ઉપર અને અત્યારે મારા ફાર્મ ઉપર હાર્વેસ્ટર આવે એમ છે, તો બહુ મજા આવે એવું કામ કરવાનું છે, કેમ કે સિટીના ઘોંઘાટથી હું દૂર 25 કિલોમીટર દૂર આવી ગયો છું. તો વાતાવરણ પણ બહુ સરસ છે, તમને બતાવું અત્યારે.
અહીંયા દોસ્તો, અત્યારે પહોંચી ગયો છું મારા ફાર્મ ઉપર ને આ તમે જોઈ શકો છો તે મારું ફાર્મ છે ને સામે કટર પડ્યું છે, એ હવે ચાલુ કરી દીધું છે ચલાવવાનું. અને હું કટરની જે ડેસ્કબોર્ડ આવે એની ઉપર આગળ જે ડ્રાઈવર હોય એની બાજુમાં બેઠો છું, કારણ કે આજે મારે કટર ચલાવવાની ઈચ્છા છે, કારણ કે હું એ ક્યારેય કટર ચલાવ્યું નથી, તો ફર્સ્ટ ટાઈમ કટર ચલાવવાનો છું. તો એક ટાંકી શું કે ભરાઈ ગઈ છે ને મારા ફાધર ટ્રોલી લઈને આવ્યા છે, તો એમાં એક ટાંકી ખાલી કરી છે અને પાછી ભરાઈ જશે એટલે બીજી વાર આપણે ટ્રક ભરશું. અત્યારે આ પેલી છે, તમે જોઈ શકો છો આવા મારે ઘઉં થયા છે. તમને જો ઘઉંમાં ખબર પડતી તો કમેન્ટ કરજો કેવા થયા છે. અને પાછું કટર ઘઉં ખાલી કરીને પાછું આગળ વધ્યું છે અને પણ ચલાવવાનું ચાલુ કર્યું છે. ને આમાં જોઈ લ્યો આ ટાંકી ભરાય છે. અને ત્યાં એટલી વારમાં ડ્રાઈવર ભાઈને મેં કીધું મારે કટર ચલાવવું છે તો મને ચલાવવા દેશો? તો મને પ્રેમથી કીધું why not, શું કામ ન ચલાવવા દઉં? તો મને ચલાવવા દીધું અને મારી લાઈફમાં ફર્સ્ટ ટાઈમ કટર ચલાવું છું. એ ખેડૂતનો દીકરો હોવાના નાતે મને કેટલું ગર્વ થતું હશે ખરેખર. આવડું મોટું મશીન એને મને મારા ટ્રસ ઉપર ચલાવવા દઈ દીધું, તો એ ભાઈનો પણ thanks છે, કારણ કે એ ભાઈ પંજાબથી આવેલા છે. અને હાર્વેસ્ટર જે છે કટર એ મારા કઝિન બ્રધરનું સનનું છે, તો વ્યવસ્થિત ચલાવે છે અને સારું ચલાવે છે. તો મેં આજ પણ મારો હાથ સાફ કર્યો. હાર્વેસ્ટર ચલાવવાનો શોખ તો બધાને હોય કે આવડું મોટું મશીન, એમાંય નાના હતા ત્યારે આમ સામે મળતું એમ થતું કે ના વસ્તુ શું જ છે, તો મજા આવતી ચલાવવાની. ને વાડીએ ગયો તો આજ માઇન્ડ ફ્રેશ થઈ ગયું, હાર્ટ ફ્રેશ થઈ ગયું અને આખું ફ્રેશ થઈ ગયું, કારણ કે ઘણા ટાઈમ બાદ મેં વાડીએ જઈને મોજ કરી છે. અને એમાંય અત્યારે બપોરે આજે હું વાડીએ જમવાનો છું, એ પણ તમને વિડીયો બતાવીશ ને જોઈ લ્યો મારા ઘઉં આવા થયા છે, તો તમે કમેન્ટ. દોસ્તો, અભી વાગ્યા છે 12:30 જેવો ટાઈમ થઈ ગયો છે ને હાર્વેસ્ટર એક ખેતરમાં પૂરું કરીને બીજા ખેતરમાં જાય એમ છે, તો ત્યાં સુધી હોલ્ટ કર્યો જમવાનો. અને આજે હું લગભગ 20 વર્ષ પછી મારા વાડીએ જમું છું અને જે જમવાનો નજારો છે એ તમને બતાવીશ, વાડીએ જમવાની શું મજા આવે છે. તો પહેલાં તો આપણે વાડીએથી જે વાવેલી છે લીલી ડુંગળી એ આપણે બે ઉપાડશું, કારણ કે જમવા ટાઈમે આપણે યુઝ કરવી છે. તો ચાલો બતાવું લીલી ડુંગળી. તો આ જે મજા છે ને ભાઈ અલગ જ છે આખી. તો આ બે ડુંગળી લીધી છે, આ મજા આખી અલગ જ છે ડુંગળી લાઈ અને જે ફાર્મ ઉપર ખાવાની. અને વાં છાંયો છે દેખાતો હોય તો ત્યાં જમીશ હવે. યસ દોસ્તો, અત્યારે 12:30 જેવો ટાઈમ થઈ ગયો ને આજે તમને ખબર છે હું ફાર્મ ઉપર છું અને આપણે વાડીના ભાષામાં કંઈક બપોરા કરવા બેસવું છે. તો મસ્તનો બાજુમાં કૂવો છે અને ઠંડો ઠંડો પવન આવી રહ્યો છે ને ઝાડવા નીચે બેઠો છું. હવે જે મારે દુકાને લઈ જાઉં છું, દુકાને લઈ જાઉં ને ટિફિન ખોલું છું. મેં મારા શોપ પરથી ઓલરેડી એક છાપું નાખેલું હતું, કારણ કે ખબર હતી વાડીએ જમવાનો પ્રોગ્રામ છે. તો પહેલાં પાથરી લઉં છું.
તો દોસ્તો, મારું ટિફિન ખુલી ગયું છે ને મસ્તની મકાઈની રોટલી છે. આ મકાઈની રોટલી બનાવડાવી છે, મરચાં છે અને શાક આવ્યું છે, કારણ કે ચૂરમું ચોરવાનો પ્લાન છે. કેરીની કચુંબર છે, ઠંડી ઠંડી છાશ છે. આફ્ટર લોંગ ટાઈમ બાદ હું મારા ફાર્મ ઉપર જમું છું અને જમવાની જે મજા છે ને એ અલગ જ છે, કારણ કે એટલો પવન આવી રહ્યો છે. ચાલો, હું પહેલાં મારી જે વસ્તુ બધી ચૂરમું ચોરવાનું છે એ ચોરી લઉં છું ને પછી તમને બતાવું કે કેવો ટેસ્ટ આવે છે. તો આ છે ઓલરેડી મકાઈની રોટલી, કેમ કે ઘઉં નથી ખાતો બહુ, મકાઈ એક ખાઉં છું. તો જી દોસ્તો, ફાઇનલી મારું જે ચૂરમું છે, અડદની દાળ અને મકાઈની રોટલી. અને અમારા પૂર્વજો કહી ગયા છે, ખેડૂતના પૂર્વજો, વડીલો, તમે જ્યારે પણ નીચે જમવા બેસો ફાર્મ ઉપર તો પહેલાં ધરતી માતાને ધરવાનું. અને હવે સ્ટાર્ટ કરું છું પહેલી બાઈટ, વાડીની જે પહેલી બાઈટ છે 20 વર્ષ. દોસ્તો, જો અહીંયા આવું થાય હો, કચરો ઉડે તો બહુ વાંધો નથી આવ્યો. વાવ, મજા આવી. I like it. કચુંબર છે, કેરીની કચુંબર કરી છે. વાવ, એ જમવાની ઓર મજા આવે છે. તો પ્લાન નહોતો, નકર તો મજા આવે જમવાની, ખબર નહોતી વાડી આવવાનું. વાહ, ચાલો દોસ્તો, જમી લઉં છું. જમ્યા પછી પાછું હાર્વેસ્ટર આવવાનું છે, કામ ચાલુ કરવાનું છે, તો let's go, જમીન મળી છે ફાર્મ ઉપર. જ્યાં દોસ્તો, બહુ મજા આવી વાડીએ બપોરા કરવાની અને એટલી મજા આવી ને કે વાત ન પૂછો. ખરેખર આ ઉનાળાના વેકેશનમાં જો તમારી પાસે ફાર્મ હોય, વાડી હોય તો ત્યાં જજો, રસોઈ બનાવજો અને મોજ કરશો દોસ્તો. બાળકોને લઈને આવજો. અમે તો આ ઉનાળામાં પ્લાન કરવાના જ છે કે 4-5 દી ગામડે રોકાઈને એ વાડીએ રસોઈ બસોઈ કરીને બપોરે ત્યાં જ જમી અને કુંડી છે મસ્તની, મોટર બોટર ચાલુ કરીને નાશું, મોજ કરશું. પણ અત્યારે મને જે મજા આવી છે ને એ રોનક જ અલગ છે. ચાલો દોસ્તો, તો હવે
હેલો ગાઈઝ, કેમ છો બધા? અત્યારે વાગી ગયા સાંજના 7. તો અત્યારે થઈ ગયો છે આપણો રસોઈનો ટાઈમ. તો આજે રસોઈમાં બનાવવાની છે આપણે રગડો, પાઉં રગડો બનાવવો છે. તો ચાલો, પાઉં રગડા માટે આપણે છે જો આપણા ઘરના જ મસ્ત મજાના સફેદ ચણા અને વટાણા પલાળીને બાફી લીધા છે. અને અહીંયા મસ્ત મજાનો ડુંગળીનો વઘાર કર્યો છે અને એમાં નાખવા માટે બટેટા છે, ટમેટા છે. અને આ બાજુ બાળકો રમી રહ્યા છે. અને આ આપણું ગામડેથી આવેલી વસ્તુ છે. અને આ છે મસ્ત મજાની આજે સેતુરી આવી છે.
ચાલો.
તો ચાલો દોસ્તો, રસોઈ બનાવી લઈએ. અમારા સિયાબેન પાઉં, મસાલા સિંગ અને સેવ લઈ આવે, તે આપણો રગડો કરી લઈએ કમ્પ્લીટ.
યસ દોસ્તો, કેમ છો બધા મજામાં? આખો ઉપરથી તમને આઈડિયા તો આવી ગયો છે. આજે હું તો આખો દિવસ ફાર્મ ઉપર, કારણ કે હાર્વેસ્ટર આવ્યું તો ડસ્ટ ઉઠતી હતી. અને હું બાળકો માટે બેસ્ટ વસ્તુ લીવો છો, જોઈ લ્યો. હવે કે તો આનો ટેસ્ટ કર તું ખાલી આ સ્વાદ, તો આનો ટેસ્ટ કરી દો પેલા.
હું તને આ એક
આ અમારા પાડોશીની ત્યાં છે, ટેસ્ટ કરો જોઈએ પછી મને કયો.
ઓય.
હા.
ખાંડ ટૂંકી પડે.
સુગર. હાલે બેન, લઈ લે એક, લઈ લે.
એટલી ગળી છે, ગળી ગળી.
લઈ લે એક પીસ.
પાકી ગઈ છે, કેવી મીઠી છે સિયા.
ચાખો જોઈ. શું કહેવાય?
શું કહેવાય એને?
અરે એનો ટેસ્ટ કરો, તમને એમ થઈ જાય ખાંડ ટૂંકી પડે, કારણ કે એટલી સ્વીટ છે. હું ટ્રાય કરું છું. વાવ, અને એટલો રસદાર છે.
મીઠી જેવી છે.
અને ઘરેથી ઓલી ડાળ કાપીને વાડીએ વાવી દેવી. શું બનાવે છે?
રગડો.
એનો પ્રોગ્રામ છે. યસ દોસ્તો, અત્યારે વાગ્યે 7:30. આજે હું ફાર્મ ઉપર હતો, ત્યાંથી સીધો ઘર પર આવ્યો છું અને મેડમે બનાવ્યું છે મારા માટે. શું બનાવ્યું?
પાવ રગડો.
તો રગડા પાવ બનાવ્યો છે. આ માટે શું શું વસ્તુ જોઈ? તો પહેલાં તો જો આ સેવ, મસાલા સિંગ, આ શું?
ઘરની ચટણી બનાવી, લાલ લીલા મરચાની, ડુંગળી છે.
આ ડુંગળીને આવી રીતની સમારવાની હોય, પાવના કટકા કરવાના હોય. આ
આ આપણી ઘરની વાડીના છે ને સફેદ ચણા અને સફેદ વટાણા નો રગડો બધું.
બધું ઘરની વાડીનું.
ના ના, સફેદ ચણા વટાણા ક્યાં ખાઈએ આપણે?
તો અત્યારે રગડો બનાવે મેડમ, ને તમારે ખાવો હોય તો આવી જાવ, કારણ કે ટેસ્ટમાં બેસ્ટ હોય અને ખાવાની મજા આવે. ઘરનો રગડો ખાવો જોઈએ.
બોલ.
શું બોલો ને.
કેમ રગડાનો જ વિચાર આવ્યો?
આજે હું છે ને બધા આમ અંદર ખાના સાફ કરતી તો મને હાથમાં સફેદ વટાણા આવ્યા, તો ચણાનો શીશો આવ્યો, તો મેં કીધું લાવો ને, કે દિવસનો રગડો નથી કર્યો.
ઓકે, તો ચાલો દોસ્તો, રગડો ખાઈ છે.
રગડો કરી નાખો. અને આમાંય આપણા મનભાઈને રોટલી તો ખાવી હોતી નથી કઈ, તો આવું કંઈક નવું કરી તો ઈ બાને કઠોળ ખાય ને.
ઓકે, તો દોસ્તો, મારા માટે જોઈ લો, પહેલાં તો આવડું ચકો લીધું છે ગ્લાસનું અને એમાં નાખ્યા છે ચણા અને
કચોરો લીધો છે, કચોરો, વટાણા, બટેટો,
નો શું કહેવાય, રગડો.
રગડો,
રગડાનો હજી અડધુરો મસાલો છે, મસાલો, સોરી, મસાલો ને હો ભાઈઓ. અને આ સેવ છે, એને સજાવવા પહેલાં સેવ નાખાય, પછી જે નાખવું એ તમને ભાવતું હોય.
પછી આમ મસાલા દાણા નખાય.
હજી આમાં દાડમ ન હોય,
ના, દાડમ હોય તો નખાય, ન હોય તો ન નખાય.
ભૂલાઈ ગયા ને લેતા. તો ટ્રાય કરીશ પેલી બાઈટ. ચમચી આપો મેડમ, ચમચી આપો તો. અને છાશ કરો
હા, આપી દીધી ચમચી.
જોઈએ. ઓહો, ગરમ છે.
ગરમ લાગ્યું, જીરવાતું નથી, જીરવાતું. કેટલી ઉતાવળ થાય ખાવાની.
વાહ, છાશ પીધે એટલે મજા આવી. તો રગડો બન્યો છે બેસ્ટ. તો ચાલો હું જમી લઉં છું. તમારી ઘરે શું રસોઈ બની ક્યારેક તો કમેન્ટ કરો દોસ્તો. યસ દોસ્તો, અત્યારે 9:30 જેવો ટાઈમ થઈ ગયો છે ને ખાઈ પીને ફ્રેશ થઈ ગયા છે ને અત્યારે મનભાઈ કંઈક કરે છે. તો આ વિડીયોને આપણે પૂર્ણ કરીશું. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો જેને મારી ચેનલને હજી સબસ્ક્રાઈબ નથી કરી. તો મળીશું નેક્સ્ટ.